દર્શક મિત્રો, ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની પોકળ વાતોની પોલ ખુલતો વિડીયો સામે આવી ગયો છે. વાત છે વડોદરા શહેરના વૃંદાવન સર્કલ ખાતેની, જ્યાં દારૂડિયાના ડાન્સનો વિડીયો વાયરલ થયો છે. ગાંધીના ગુજરાતમાં જોવા જઈએ તો દારૂબંધી છે, પણ આ વાત ફક્ત કાગળ પર જ છે. તેવા બનાવો અવારનવાર હવે સામે આવી રહ્યા છે અને કેટલી વાર સામે આવી પણ ગયા છે. વડોદરા શહેરના વૃંદાવન સર્કલ પાસે એક દારૂડિયાની મોજ જોવા મળી છે, જેમાં નશામાં આખે આખો ધૂત આ વ્યક્તિ સર્કલ ખાતે ડાન્સ કરી રહ્યો છે. આ દ્રશ્યો સિગ્નલ પર રોકાયેલા એક કારના ચાલકે પોતાના મોબાઈલમાં કેદ કરી લીધા હતા, જે વિડીયો રવિવારે વાયરલ થવા પામ્યો છે. દારૂડિયાને જાણે કોઈ ભય ન હોય તેમ તેની આસપાસથી મોટા ભારદારી વાહનો અને એમ્બ્યુલન્સ પણ જઈ રહી હોવા છતાં પણ આ શખ્સ બિનદાસ ડાન્સ કરી રહ્યો છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ વડોદરા શહેર અને જિલ્લામાં શરાબનું વેચાણ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે, પરંતુ કોઈ કડક અને મક્કમ કાર્યવાહી કરવામાં નથી આવતા. હજી પણ બુટલેગરો શહેર અને જિલ્લાભરમાં દારૂનો વેપલો કરતા હોય છે. ખાસ કરીને દેશી દારૂની હાટડીઓ શહેરના વિવિધ વિસ્તારોમાં ધમધમી રહી છે, જેમાં દારૂના નશામાં ધૂત થઈને ઘણા વ્યક્તિઓ બે બાકડા બાંધતા હોય છે. જ્યારે આવો જ એક દારૂડિયાનો વિડીયો રવિવારે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો. આ દારૂડિયો વડોદરા શહેરના વૃંદાવન સર્કલ પાસે ડાન્સ કરી રહ્યો છે, જેના દ્રશ્યો ટ્રાફિક સિગ્નલ પર રોકાયેલા એક કાર ચાલકે પોતાના મોબાઈલમાં કેદ કરી લીધા હતા. રાજ્યમાં દારૂબંધી હોવા છતાં આવા દારૂ પીનારને દારૂ મળી કેવી રીતે, તેને લઈને પણ લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. લોકો કહી રહ્યા છે કે પોલીસ ફક્ત વાતો ન કરે, ખરેખર દારૂબંધીનો કડક અમલ કરાવે તે જરૂરી છે.